આપણું સિલેક્શન થયું છે એટલે સૌથી પહેલા દરેક વાલીને પોતાની દીકરી માટે અભિનંદન. એણે મહેનત કરી છે અને એનું ફળ આજે આ તમને મળ્યું. 1956થી શરૂ થયેલી સરદાર વલ્લભભાઈ સ્ત્રી અધ્યાપન મંદિર એ આપણા જ આઝાદી માટે ખરી ખપેલા એવા નેતાઓને આભારી છે. મેં કે તમે આમાં બીજ રોપવાનું કામ કર્યું છે નથી, સરદાર અને ગાંધીજીના મૂળિયા અહીંયા રોપેલા છે. એમના જ સાનિધ્યથી, એમના જ બંધારણથી આ કોલેજ શરૂ થઈ અને આજે એ પીટીસીમાંથી બીએડેડ બની. આપણે અહીંયા 2 વર્ષના આ તાલીમી કોલેજની અંદર એડમિશન લઈને પ્રવેશ મેળવીને અહીંયા આવ્યા છીએ, ત્યારે એની ગરિમા આટલા વર્ષો સુધી જળવાઈ રહેવા પાછળનું કારણ વાલીઓ છે. મારી એકલીની મહેનત કે મારા સ્ટાફની મહેનત હું પછી ગણું છું, પણ એમાં મારી કોલેજની છોકરીઓનું મેરિટ ઊંચું હોવું જોઈએ એવું તમે પણ માનો છો કે નહીં? 100%. અને અમારો એ જ પ્રયાસ હોય. તમે મહેનત કરીને દીકરીઓને અહીં સુધી લઈ આવ્યા છો. સરદાર વલ્લભભાઈ સ્ત્રી અધ્યાપન મંદિરની ભણતી છોકરી દુનિયાના કોઈ પણ ખૂણે શિક્ષક તરીકે એપોઇન્ટમેન્ટ પામે તો પાછી પડવી ના જોઈએ. એ તૈયાર કરવાની જવાબદારી અમારી છે, પણ સાથ આપવાની જવાબદારી વાલીઓની છે. નાની નાની બાબતો બનવાની સરળ નથી. મારે તમને બધું સારું સારું નથી કહેવાનું, જે સાચું છે એ કહેવાનું છે. એડમિશન તો મળી ગયું અને આપણે બહુ ઊંચા ટકા સાથે મેરિટમાં આગળ છીએ. કહેતા આનંદ થાય છે કે 125 સીટો આપણને ફળવાઈ છે, 38 તો વેઇટિંગ છે.